નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના યુટ્યુબ ચેનલ એજે વાઇબ્સમાં. વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે આપને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, આજનો આપણો મુદ્દો છે વિષય અર્થશાસ્ત્ર ધોરણ 11 પાઠ નંબર 4, બજારમાં વસ્તુઓની કિંમત નિર્ધારણ. તો લાસ્ટ ટાઈમ તમે પુરવઠાનો નિયમ, પુરવઠાનો વિસ્તરણ સંકોચન, પુરવઠામાં વધારો ઘટાડો એ શીખી ગયા છો. અગાઉ તમે પાઠ નંબર 3માં માંગનો નિયમ પણ સમજ્યા હશો. તો આ માંગનો નિયમ અને પુરવઠાનો નિયમ કોણે આપ્યો? પ્રશ્ન એક બને છે, માંગનો નિયમ અને પુરવઠાનો નિયમ કોણે આપ્યો? તો પ્રોફેસર માર્શલ. તો અહીં પ્રોફેસર માર્શલે માંગનો નિયમ અને પુરવઠાનો નિયમ આપ્યો છે. તો વસ્તુની જે કિંમત જે છે એના માટે મુખ્યત્વે બે પરિબળો જવાબદાર છે. કોઈ પણ વસ્તુની કિંમત નક્કી થાય છે તો એના માટે બે પરિબળો જવાબદાર છે. એક છે વસ્તુની માંગ અને બીજું છે વસ્તુનો પુરવઠો. એક સરસ મજાના ઉદાહરણ દ્વારા આપણે સમજીએ તો પ્રોફેસર માર્શલ એમ કહે છે કે કાતરનું કામ જે છે એ કાપડ અથવા કાગળને કાપવાનું છે અને એ કાતરની અંદર બે બ્લેડ હોય છે. એક બ્લેડ ઉપરની હોય છે અને બીજી બ્લેડ નીચેની હોય છે, બરાબર? તો એક બ્લેડ જે છે, એક બ્લેડ ઉપરનો ભાગ જે છે એ કાપડ અથવા કાગળને કાપવા માટેનો હોય છે, જ્યારે બીજો ભાગ જે છે એ સ્થિર રહે છે, જેથી કાપડ અથવા કાગળ જે છે એ કટિંગ થઈ શકે. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. અહીં એક ચિત્ર બનાવું છું, કાતરનું ચિત્ર બનાવું છું. માની લો કે આ કાતર છે. આ જે છે એ ઉપરની ધાર છે, એટલે ઉપરની બ્લેડ છે, અને નીચે જે છે એ બ્લેડ જે છે એ નીચેની બ્લેડ છે. વચ્ચે આ જગ્યા છે, એ બંને બ્લેડ જે છે ટચ થાય છે. તો આ નીચેની જે બ્લેડ છે એ સ્થિર રહે છે, જ્યારે ઉપરની બ્લેડ જે છે એનાથી ભાર આવે છે, જેથી કોઈ પણ કાગળ અથવા કાપડ જે છે કટિંગ થાય છે. આ ઉદાહરણ દ્વારા પ્રોફેસર માર્શલ એમ સમજાવવા માંગે છે કે કોઈ પણ વસ્તુની કિંમત નક્કી થવા માટે જેવી રીતે કાગળ અને કાપડને કટિંગ કરવા માટે બંને બ્લેડ જે છે એનો સહયોગ હોય છે, ઉપરની બ્લેડ અને નીચેની બ્લેડ, એવી જ રીતે વસ્તુનું કિંમત નક્કી કરવા માટે બે પરિબળો જવાબદાર છે. એક છે માંગ, જે ઉપરની બ્લેડ જેવું કામ કરે છે, અને બીજું છે પુરવઠો, જે નીચેની બ્લેડ જેવું કામ કરે છે. એટલે વસ્તુની કિંમત જે છે બે પરિબળો દ્વારા નક્કી થાય છે, માંગ અને પુરવઠો. હવે આપણે એનો અર્થ સમજીએ, કિંમત નિર્ધારણનો અર્થ સમજીએ. તો કિંમત નિર્ધારણ માટે હમણાં જ આપણે જોયું કે બજારમાં જે વસ્તુઓની માંગ થાય છે અથવા જે વસ્તુઓ અને સેવાઓનું વેચાણ થાય છે તેના માટે કિંમત કેવી રીતે નક્કી થાય છે એની સમજૂતી આપણે કિંમત નિર્ધારણ દ્વારા સમજી શકીએ છીએ. ચીજવસ્તુઓ અને સેવાઓની કિંમત જે છે એના માટે માંગ અને પુરવઠાના પરિબળો જ જવાબદાર છે. હમણાં આપણે સમજ્યા કે કોઈ પણ વસ્તુની માંગ અને કોઈ પણ વસ્તુનો પુરવઠો એ બંને જવાબદાર હોય છે વસ્તુની કિંમત નક્કી કરવા માટે. અહીં કિંમત નિર્ધારણ એટલે કિંમત નક્કી થવી, અને કિંમત કેવી રીતે નક્કી થાય છે? વસ્તુની માંગ અને વસ્તુનો પુરવઠો કેટલો છે એના આધારે નક્કી થાય છે. અહીં પૂર્ણ હરીફાઈવાળા બજારની સ્થિતિને ધ્યાનમાં લઈને જ આપણે આ કિંમત નિર્ધારણના ખ્યાલને સમજવાનું છે. બજારમાં આપણને એવું લાગતું હોય છે કે વસ્તુની કિંમત જે છે એ કોઈ વેપારી અથવા ઉત્પાદક દ્વારા નક્કી થતું હોય છે, પણ આ વસ્તુ ખોટી છે. કારણ કે બજારમાં કોઈ પણ વસ્તુની કિંમત જે છે એ વસ્તુની માંગ કેટલી છે, એ વસ્તુની માંગ કેટલી છે, મતલબ કે એ વસ્તુને ખરીદવાવાળા ગ્રાહકો કેટલા છે અને એ જ રીતે એ વસ્તુનો પુરવઠો કેટલો છે. વસ્તુનો વેચાણ વધારવા માટે માની લો કે એ પુરવઠો કેટલો છે, એ બંને જવાબદાર છે. માની લો કે કોઈક વેપારી જે છે કિંમત વધુ રાખશે, કિંમત જો વધુ રાખે વેપારી તો સ્વાભાવિક છે કે માંગના નિયમ મુજબ કિંમત વધુ હશે તો માંગ નહીં હોય, ગ્રાહક નહીં હોય, એટલા ગ્રાહકો ઓછા થઈ જશે, જેથી વેપારી જે છે પોતાનો વેચાણ વધારી શકશે નહીં. એવી જ રીતના માની લો કે વેપારી જે છે માની લો કે કિંમત ઓછી રાખે છે, કિંમત ઓછી રાખે છે, તો કિંમત ઓછી રાખશે, અહીં કિંમત ઓછી રાખશે તો સ્વાભાવિક છે કે માંગ વધે, કિંમત ઓછી હોય તો માંગ વધે, પરંતુ એ માંગ વધે તો એ માંગને પહોંચી વળવા માટે એટલો પુરવઠો પણ હોવો જોઈએ. હવે કિંમત ઓછી રાખશે એટલે વેપારીને નફો જે ધાર્યો હોય તો એ નફો નહીં મળે, સામાન્ય નફો નહીં મળે. કિંમત ઓછી રાખીને માંગ વધારી શકશે, પરંતુ એટલો એને નફો મળશે નહીં. તો ટૂંકમાં આપણે કહી શકીએ કે કોઈ પણ વસ્તુની કિંમત જે છે એના માટે જવાબદાર બે પરિબળો છે, એ વસ્તુની માંગ અને વસ્તુનો પુરવઠો. હવે અર્થ સમજીએ આપણે સમતુલા. સમતુલા એટલે શું? બિલકુલ ઇઝી છે. સમતુલા બિંદુ અથવા સમતુલા કોને કહેવાય? તો હમણાં જ આપણે સમજ્યા કે માંગ અને પુરવઠો બંને સરખા હોય, જે કિંમતે માંગ અને પુરવઠો બંને સરખા હોય તો એવી સ્થિતિને સમતુલા કહેવાય. એવી સ્થિતિને શું કહેશું? સમતુલા કહેવાય, કે જ્યાં માંગ પણ બરોબર હશે અને પુરવઠો પણ બરોબર હશે. મતલબ માંગ અને પુરવઠો બંને સરખા હશે. જે બિંદુએ અથવા જે કિંમતે વસ્તુની માંગ અને વસ્તુનો પુરવઠો બંને સરખા થતા હોય તો એ બિંદુને સમતુલાનો બિંદુ કહે છે અથવા એને સમતુલાની કિંમત કહેવામાં આવે છે. આગળ શું છે એનો અર્થ? તો જે બિંદુએ વસ્તુઓની માંગ રેખા અને પુરવઠા રેખા એકબીજાને છેદે છે તો એ બિંદુને સમતુલાનો બિંદુ કહેવામાં આવે છે. તો અહીં જો કે માની લો કે માંગ રેખા આ રીતના છે, ડાબી બાજુ ઉપરથી નીચે તરફ જતી હોય માંગ રેખા અને પુરવઠા રેખા છે નીચેથી ઉપર તરફ જતી હોય, બરાબર? તો બંને એકબીજાને છેદે છે, આ છેદતો બિંદુ છે બંનેનું. તો એની સામે જે કિંમત જે છે ને, આની સામે જે કિંમત હોય એ કિંમત જે છે એ સમતુલાની કિંમત છે અથવા એ બિંદુ સમતુલાનું બિંદુ છે. અહીં જ વસ્તુની કિંમત જે છે એ નક્કી થાય છે, કિંમત નક્કી થાય છે. જ્યાં માંગ રેખા અને પુરવઠા રેખા બંને એકબીજાને છેદે છે અને એની સામે જે કિંમત આપેલી હોય ને એ જ વસ્તુનું કિંમત નક્કી થાય છે. અહીં જ કિંમતનું નિર્ધારણ થાય છે. આગળ આપણે આકૃતિ દ્વારા સમજીએ, આ ખ્યાલને આકૃતિ દ્વારા અને અનુસૂચિ દ્વારા સમજીએ. તો અહીં તમારી સામે અનુસૂચિ આપેલી છે. અનુસૂચિમાં જોઈ શકાય છે કે પહેલા કોલમમાં વસ્તુની કિંમત આપેલી છે, બીજા કોલમમાં વસ્તુની માંગ આપેલી છે અને ત્રીજા કોલમમાં વસ્તુનો પુરવઠો આપેલો છે. બરોબર રીતે આને સમજીએ. તો પહેલા કોલમમાં વસ્તુની કિંમત છે ક્રમશર 10, 20, 30, 40 અને 50. તો માંગના નિયમ મુજબ તમે જોઈ શકો છો, માંગના નિયમ મુજબ વસ્તુની કિંમત જેમ જેમ વધતી જાય છે, ઉપરથી નીચે તરફ કિંમત વધતી જાય છે. તો માંગના નિયમ મુજબ કિંમત વધે તો માંગ ઘટે. તો અહીં તમે જોઈ શકો છો કે કિંમત વધતી જાય છે તો માંગ પણ ઘટતી જાય છે. 10 રૂપિયા કિંમતે માંગ જે છે 1000 એકમો છે, 20 રૂપિયે 800 છે, 30એ 600 કિગ્રા છે, 40એ 400 છે અને 50એ 200 છે. તો આપણે માંગના નિયમમાં જોઈ ગયા એ પ્રમાણે જ છે કે જેમ વસ્તુની કિંમત વધતી જાય છે તેમ માંગ જે છે એ ઘટતી જાય છે. તો આ છે માંગનો નિયમ.
આ જે છે નિયમ છે એ માંગનો નિયમ છે. હવે એવી જ રીતના પુરવઠાના નિયમમાં શું હતું કે કિંમત અને પુરવઠો, તો આ સ્થિતિ જે છે એ પુરવઠો છે. તો અહીં તમે જુઓ, પુરવઠાના નિયમ પ્રમાણે કિંમત જેમ વધતી જાય તેમ પુરવઠો પણ વધતો જાય છે. અહીં તમે બે કોલમ ઉપર નજર નાખો, એક વસ્તુની કિંમતનો ખાનો અને બીજું છે પુરવઠાનો ખાનો. કિંમત 10 છે ત્યારે પુરવઠો 200 છે, કિંમત 20 છે ત્યારે પુરવઠો 400 છે, કિંમત 30 છે ત્યારે પુરવઠો 600 છે, કિંમત 40 છે ત્યારે પુરવઠો 800 છે, કિંમત 50 છે ત્યારે પુરવઠો 1000 છે. તો અહીં તમે જોઈ શકો છો કે જેમ જેમ કિંમત વધતી જાય છે તેમ તેમ પુરવઠો વધતો જાય છે. તો અહીં માંગનો નિયમ અને પુરવઠાનો નિયમ બંનેનો ઉલ્લેખ છે. તો હવે જુઓ કે એવી કઈ કિંમત છે. હમણાં આપણે અર્થમાં જોયું કે કિંમત સમતુલાની કિંમત અથવા સમતુલાનો બિંદુ કયો છે કે જ્યાં જે કિંમત તે માંગ અને પુરવઠો બંને સરખા હોય. આપણે અર્થ જોયું ને કે જે કિંમતે માંગ અને પુરવઠો બંને સરખા હોય તો એ સમતુલા છે. તો એવી કઈ કિંમત છે કે જ્યાં માંગ અને પુરવઠો સરખા છે? તો અહીં તમે જોઈ શકો છો કે અહીં માંગ અને પુરવઠો જે છે એ બંને સરખા છે. જુઓ, અહીંયા બંને સરખા છે. કિંમત 30 છે, તો 30 રૂપિયા કિંમતે વસ્તુની માંગ 600 કિગ્રા છે અને વસ્તુનો પુરવઠો પણ 600 કિગ્રા છે. તો આ જે છે એ શું છે? સમતુલાનું બિંદુ. આ બિંદુ કયું હશે? સમતુલા. તો જ્યાં વસ્તુની કિંમત નક્કી થાય છે. બરોબર રીતે સમજી ગયા હશો. અર્થમાં જે હતું એ પ્રમાણે જ દેખાઈ રહ્યું છે કોષ્ટકમાં, અનુસૂચિમાં, કે 30 રૂપિયા કિંમતે વસ્તુની માંગ 600 છે તો વસ્તુનો પુરવઠો પણ 600 છે. તો એ વસ્તુની કિંમત શું નક્કી થશે? 30 રૂપિયા વસ્તુની કિંમત નક્કી થશે. એને આપણે આકૃતિ દ્વારા સમજીએ. તો અહીં જો માંગનો નિયમ અને પુરવઠાનો નિયમ બંને સાથે છે, તમે આકૃતિમાં જોઈ શકો છો. અહીંયા જુઓ માંગનો નિયમ, સૌથી પહેલા માંગના નિયમ પ્રમાણે કે વસ્તુની કિંમત 50 છે તો જેમ વધુ કિંમત હોય તેમ માંગ ઓછી છે. તો અહીં માંગ કેટલી છે? 200. કિંમત 40 છે ત્યારે માંગ કેટલી છે? 400. કિંમત 30 છે ત્યારે માંગ કેટલી છે? 600. અહીં તમે જોઈ શકો છો કિંમત ઘટીને 20 થઈ જાય છે ત્યારે માંગ વધીને 800 થઈ જાય છે. કિંમત ઘટીને 10 થઈ જાય છે ત્યારે માંગ જે છે 1000 એકમો થઈ જાય છે. જેવી રીતે અનુસૂચિમાં આપેલું હતું એ પ્રમાણે જ થયું છે. અહીંયા હું રેખા વડે દર્શાવી દઉં છું.
જેથી તમને ખબર પડે કે માંગ રેખા કેવી રીતે બની છે. તો આ બધા બિંદુઓ જે છે, બરાબર, આ બિંદુઓને જોડવાથી આ રેખા બની છે, ડી અને ડી, બરાબર. હવે પુરવઠાના નિયમ પ્રમાણે જોઈએ તો કિંમત જો અહીંયા ઉપર 50થી કરીને 10 રૂપિયા કિંમત થઈ જાય છે ઉપરથી, માંગના નિયમ પ્રમાણે 50, 40, 30, 20 અને 10. જેમ કિંમત ઘટતી જાય છે તેમ આ બાજુ માંગ વધતી જાય છે, બરાબર, માંગના નિયમ મુજબ. હવે એવી જ રીતે પુરવઠાના નિયમને જોઈએ તો અહીં કિંમત જેમ જેમ ઉપર જતી જાય છે 10, 20, 30, 40 ને 50, પુરવઠાના નિયમ પ્રમાણે કિંમત વધતી જાય છે તો પુરવઠો પણ વધતો જ જવો જોઈએ. તો અહીં જો કિંમત 10 છે ત્યારે પુરવઠો 200 છે, કિંમત 20 છે ત્યારે પુરવઠો 400 છે, કિંમત 30 છે ત્યારે પુરવઠો 600 છે, કિંમત 40 છે તો પુરવઠો બને છે 800, બરાબર, અને કિંમત 50 છે ત્યારે પુરવઠો બને છે 1000. તો ટૂંકમાં આ બિંદુઓ બન્યા, આ બિંદુઓ બન્યા એટલે ડીડી રેખા અને એસએસ રેખા, બરાબર, એટલે કે માંગ રેખા અને પુરવઠા રેખા બંને એકબીજાને કયા બિંદુએ ક્રોસ કરે છે અથવા છેદે છે. તો અહીં તમે જુઓ કે આ જે 30 રૂપિયા કિંમત છે ત્યારે માંગ રેખા તરફ જોઈએ ને તો માંગ કેટલી છે? તો 600 છે. તો એ જ રીતે પુરવઠા રેખામાં જોઈએ તો પુરવઠો કેટલો છે? તો 600 છે. તો આ ઈ બિંદુ એવું છે કે જ્યાં માંગ રેખા અને પુરવઠા રેખા બંને એકબીજાને છેદે છે. તો આ બિંદુ કયું છે? સમતુલાનું બિંદુ. અને સમતુલાનું બિંદુ એ જે સામેની કિંમત કેટલી છે? 30. તો એ 30 જે છે અહીં કિંમત નિર્ધારિત થાય છે. વસ્તુની કિંમત કેટલી નક્કી થાય છે? 30 નક્કી થાય છે. જ્યાં જોઈ શકાય છે કે માંગ પણ 600 છે અને પુરવઠો પણ 600 છે. તો હવે તમને બરોબર રીતે સમજાઈ ગયું હશે કે વસ્તુની કિંમત ક્યાં નક્કી થાય છે. તો જ્યાં માંગ અને પુરવઠો બંને સરખા હોય, પુરવઠો બંને સરખા હોય, તો આ અનુસૂચિમાં માંગ 600 છે તો પુરવઠો પણ 600 છે. તો એ બિંદુ કયું છે? ઈ બિંદુ અહીં તમે જોઈ શકો છો. અને એની સામે કિંમત શું છે? તો 30. તો અહીં વસ્તુની કિંમત કેટલી નક્કી થાય છે? 30. જ્યાં માંગ અને પુરવઠો બંને સરખા છે, એ જ આપણો અર્થ હતો. હવે માની લો કે એવું બને કે કોઈ વ્યક્તિ હવે બીજી કઈ જગ્યાએ સમતુલા નથી, તો માની લો કે વસ્તુની કિંમત કોઈ વધારી નાખે છે, અહીંયા 30માંથી માની લો કે 40 કરી નાખે છે, તો કિંમત વધુ તો માંગ ઓછી થઈ જાય. તો અહીં 30 રૂપિયા કિંમતે માંગ હતી 600, પણ હવે કિંમત વધારી નાખે તો માંગ થઈ જાય છે ઓછી, એટલે 400 એકમો થઈ જાય છે, બરાબર.
એવી જ રીતે પુરવઠાને ધ્યાનમાં લઈએ તો જેમ 40 કિંમત વધે તો પુરવઠો વધે ને, તો અહીં પુરવઠા રેખા તરફ જઈએ તો આ બાજુ પુરવઠો કેટલો થઈ જશે? આ બિંદુ 800 થઈ જશે. એટલે માંગ થઈ જશે એ બિંદુ અને પુરવઠો થઈ જશે સી બિંદુ. તો અહીં બંને વચ્ચે શું ઊભો થયો? અંતર, ગેપ ઊભો થયો, બરાબર? તો મતલબ કે જ્યાં માંગ છે 400 અને પુરવઠો છે 800, તો અહીં બંનેમાં બેલેન્સ નથી, મતલબ સમતુલા નથી. આવું ક્યારે બન્યું કે જ્યાં જો વેપારી 40 રૂપિયા કિંમત કરી નાખે છે, 40 રૂપિયા કિંમત કરી નાખે છે એટલે 30માંથી 40 કરી નાખે છે, તો કિંમત વધી ગઈ તો માંગ ઘટી ગઈ, તો માંગ ઘટી ગઈને કેટલા થઈ ગઈ? 400. પણ હવે પુરવઠા નિયમ પ્રમાણે કિંમત વધી ગઈ તો પુરવઠો વધી જાય, તો પુરવઠો વધીને કેટલો થઈ ગયો? 800. પુરવઠો થઈ ગયો 800. તો અહીં માંગ અને પુરવઠો બંને સરખા નથી, મતલબ સમતુલા નથી. એટલે અહીંયા માંગ અને પુરવઠા વચ્ચે કેટલું અંતર જોવા મળે છે? એ અને સી જેટલું અંતર જોવા મળે છે. મતલબ આ બંને બિંદુએ સમતુલા નથી. હવે અલગ રીતે સમજીએ તો મતલબ એવું થયું કે અહીં માંગ ઓછી થઈ જાય છે અને પુરવઠો વધુ છે, તો અહીં કિંમત ઓછી રહેવાનું વલણ જોવા મળશે, કારણ કે માંગ છે ઓછી અને પુરવઠો વધુ છે, એટલે સ્વાભાવિક છે કે વેપારીને ઓછી કિંમત રાખવી પડશે તો જ એનો પુરવઠો વેચાશે, નહીં તો વેચાશે નહીં. અને આવું કરશે તો ઉત્પાદકને નફો ઘટી જશે. હવે બીજી સ્થિતિ વિચારીએ. બીજી સ્થિતિ 30માંથી માની લો કે વેપારી 20 રૂપિયા કિંમત કરી નાખે છે, ઓછી કરી નાખે છે, તો માંગના નિયમ પ્રમાણે જેમ કિંમત ઓછી તો તેમ માંગ વધુ. તો પહેલાં જે 30 રૂપિયે 600 હતી તો એની જગ્યાએ માંગ રેખા પ્રમાણે માંગ થઈ જશે કેટલી? 800. અહીંયા નીચે 800 છે તો અહીં 800 થઈ જશે. કિંમત 30માંથી 20 કરી નાખે તો માંગ કેટલી થઈ જાય છે? 800 થઈ જાય છે. જ્યારે પુરવઠો કેટલો થઈ જાય છે? પુરવઠો કેટલો થઈ જાય છે? તો સ્વાભાવિક છે કે કિંમત ઘટે એટલે 20 રૂપિયા થઈ ગઈ કિંમત, તો કિંમત ઘટે તો પુરવઠો પણ ઘટવો જોઈએ ને. તો પુરવઠા રેખા તરફ જુઓ તો પુરવઠો ઘટીને 600માંથી કેટલો થઈ જશે? 400 થઈ જશે. તો અહીં જે છે પુરવઠો 400 થઈ જાય છે, જ્યારે માંગ જે છે એ કેટલી થઈ જાય છે? 800 એકમો થઈ જાય છે, બરાબર? ક્યારે કે જ્યારે વેપારી કિંમત ઘટાડી નાખે છે, કિંમત ઘટે તો માંગ વધે, તો અહીં માંગ વધીને 800 થઈ ગઈ. જ્યારે પુરવઠો ઘટે, કિંમત ઘટે તો પુરવઠો ઘટે, પુરવઠો ઘટીને કેટલો થઈ ગયો? 400. તો અહીં આ બિંદુ જુઓ, અહીંયા આ બિંદુ એ બી અને ડી, તો બી અને ડી જેટલો અંતર આવી ગયો. બી અને ડીનો મતલબ થાય છે કે પુરવઠો જે છે એ 400 છે, જ્યારે માંગ જે છે એ 800 છે. તો અહીં આપણે લખી શકીએ કે પુરવઠો 20 રૂપિયા કિંમતે પુરવઠો જે છે એ 400 છે, જ્યારે માંગ જે છે એ કેટલી છે? 800 છે. તો અહીં પણ બેલેન્સ જોવા મળતી નથી, બેલેન્સ જોવા મળતી નથી. અને અંતર કેટલો ઊભો થાય છે? બી અને ડી જેટલો અંતર ઊભો થાય છે. અને આવું જ્યારે કરશે ને કે કિંમત ઘટાડી અને માંગ વધારશે ત્યારે પુરવઠો ઓછો હશે. કિંમત ઘટાડીને માંગ તો વધારી શકશે, પણ પુરવઠો કેટલો છે? ઓછો છે. તો જે બજારમાં પુરવઠો ઓછો હોય અને માંગ વધુ હોય ને તો વધુ કિંમત હોવાનું વલણ જોવા મળે છે, મતલબ ભાવ વધારા જોવા મળે છે. આપણે ઘણી વખત અનુભવતા હોઈએ છીએ કે બજારમાં વસ્તુ ઓછી હોય, મતલબ પુરવઠો ઓછો હોય અને ગ્રાહકો વધુ હોય ને તો વધુ ભાવ લેતા હોય છે, વેપારીઓ વધુ ભાવ લેતા હોય છે, મતલબ વધુ કિંમત હોવાનો વલણ જોવા મળે છે. તો એક કિંમત એવી કઈ છે કે જ્યાં માંગ અને પુરવઠો બંને સરખા છે? તો હમણાં જ જોયું કે 30 રૂપિયા જ એક એવી કિંમત છે કે જ્યાં માંગ 600 છે અને પુરવઠો પણ 600 છે. તો I hope કે તમને આ ખ્યાલ જે છે એ બરોબર રીતે સમજાણું હશે. ફરીથી કહું તો વસ્તુની કિંમત જે છે એ ક્યાં નક્કી થાય છે? વસ્તુની કિંમત નક્કી કરવા માટે કોણ જવાબદાર છે? તો વસ્તુની કિંમત માટે માંગ અને પુરવઠો જે છે એ જવાબદાર છે. માત્ર માંગ દ્વારા વસ્તુની કિંમત નક્કી નથી થતી અને માત્ર પુરવઠા દ્વારા પણ વસ્તુની કિંમત નક્કી થતી નથી. બરાબર? આપણે ઉદાહરણ લીધું કાતરનું. કાતરમાં બે બ્લેડ હોય છે, ઉપરની બ્લેડ અને નીચેની બ્લેડ. ઉપરની બ્લેડ કટિંગ માટે હોય છે, નીચેની બ્લેડ સપોર્ટ માટે હોય છે. બંને બ્લેડ દ્વારા જ કાપડ અથવા કાગળ કટિંગ થઈ શકે છે. તો અહીં માંગ અને પુરવઠો જે છે ને એ કાતરમાં બે બ્લેડનું કામ કરે છે વસ્તુની કિંમત નક્કી કરવા માટે. બરાબર? એવી જ રીતે સમતુલા, તો સમતુલાનું બિંદુ અથવા સમતુલા ક્યાં થાય છે? તો જ્યાં માંગ અને પુરવઠો બંને સરખા હોય તો ત્યાં સમતુલા હોય છે, સમતુલાનું બિંદુ છે. બરાબર? કે જ્યાં વસ્તુની કિંમત નક્કી થાય છે. આપણા ઉદાહરણમાં જોયું કે 600 રૂપિયા, 600 કિગ્રા માંગ અને 600 કિગ્રા પુરવઠો બંને સરખા હોય એવી કિંમત કઈ? તો એવી કિંમત આપણી છે 30, કે જ્યાં 600 માંગ અને 600 પુરવઠો થાય છે, કે જે સમતુલાનો બિંદુ છે. અને અહીં વસ્તુની કિંમત 30 રૂપિયા જે છે એ નક્કી થાય છે. તો I hope કે તમને આ ખ્યાલ જે છે, સમતુલાવાળો ખ્યાલ અને વસ્તુની કિંમત કેવી રીતે નક્કી થાય છે, કિંમત નિર્ધારણ એ બરોબર રીતે તમને સમજાણું હશે. બજારમાં આ જ સ્થિતિ જોવા મળે છે. તો મને લાગે છે કે તમને આ ખ્યાલ જે છે બરોબર રીતે સમજાઈ ગયો હશે. વિડીયો જો તમને ગમે તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. વિડીયો જોયો એ બદલ thank you.